અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયાથી rajkot જતા બાટવા દેવડી સુધી અમરેલી જિલ્લાના રોડની સરહદ આવે છે. આ રોડ ધારી, બગસરા, વડિયા સહિતના વિસ્તારના વાહનોને rajkot જવાનો મુખ્ય રોડ માનવામાં આવે છે. છેલ્લા બે વર્ષથી આ રોડ અતિ બિસ્માર હાલતમાં છે. તેમાં એક ફૂટ જેટલા અસંખ્ય ખાડાઓ આ રોડ પર પડી ચૂક્યા છે. ત્યારે ચોમાસાની ઋતુમાં આ ખાડાઓમાં પાણી ભરાતા અહીંથી વાહન ચાલકો જાણે હિંચકા ખાતા ખાતા ચલાવતા હોય તેવી સ્થિતિ છેલ્લા બે વર્ષથી જોવા મળી રહી છે. તો બીજી બાજુ આ બાબતે અગાઉ પણ અનેક વખત સ્થાનિક અગ્રણીઓ અને લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. સાથે socialmedia અને મીડિયામાં અહેવાલ પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી.
મારું નામ ડોડિયા જુનેદ છે. હું વડિયા વિકાસ સમિતિ પ્રમુખ છું. વડિયાથી ગોંડલ, rajkot જવા માટે વડિયા તાલુકાના ગામોને અહીંથી ને જવું પડે છે. રોડ ત્રણથી ચાર વર્ષ એટલો અતિ બિસ્માર હાલતમાં છે કે અહીંથી અમરનગર સુધી જવું હોય તો અડધી કલાક માણસને થાય છે. અહીંથી જોડતા રોડ અમરનગર, બાટવા દેવળી, દેવળકી, દેવળા, લીલાખા, પછી ખોડલધામ વાળા જે શ્રદ્ધાળુને જવું છે તેને અહીંથી જ રસ્તે જવું પડે. પણ એટલી ભયાનક ને દયનીય હાલતમાં છે. અવારનવાર વડિયાથી રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી તંત્ર ઘોર નિંદ્રામાં, કોઈ અહીંયા જોવા આવતું નથી. ખાડાય પૂરતા નથી. રોડ બનાવવાની તો વાત અલગ છે, પણ એ ખાડાય પૂરવા રાજી નથી. બોલો, તંત્ર ટેક્સના નામે લાખો રૂપિયા ઉઘરાવી જાય છે, પણ વિકાસના નામે અહીંયા જીરો રૂપિયા વાપરે છે. અવારનવાર ગામડાના અથવા તો આજુબાજુ ગામડાના લોકોને વડિયા સરકારી કામ, સરકારી દવાખાના અથવા તો કોઈ પણ કામ હોય તો વડિયા આવવું પડે છે. એને ખૂબ જ ભયનીય અને હાલત આવા રસ્તામાં એને ચાલવું પડે છે. અને વડિયા આવવું હોય તો એ લોકોને પંદરથી વીસ મિનિટ લાગે. દર્દીઓને તો અહીંયા હાલવામાં ખૂબ તકલીફ પડે એવી છે. આપના માધ્યમથી સરકારને હું એટલું જ કહેવા માંગુ, જલ્દી જલ્દી બને અમારા રોડની વ્યવસ્થા સારી થાય એવું કરો.